ચણાના પાકમાં વધુ અને સારું ઉત્પાદન મેળવવા માટે જમીનની તૈયારી અને વાવણીની પદ્ધતિ, આ બંને પાસા ખૂબ જ અગત્યના છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રીતિ રૈયાણી આ માહિતીની મિનિટ્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો બીજનો દર. સામાન્ય વાવેતર પ્રમાણે દેશી ચણાનો બીજ દર વીસ થી પચીસ કિલો અને કાબુલી ચણાનો બીજ દર ત્રીસ થી બત્રીસ કિલો હોવો ખૂબ જ જરૂરી છે. જો ચણાના વાવેતર કરવામાં મોડું થાય તો તેના બીજના દરની અંદર પણ વધારો કરવો જરૂરી છે. તો હવે આપણે વાત કરીએ વાવણીની પદ્ધતિ વિશે. જો વાવેતર દેશી ચણાનું હોય તો બે ચાસ વચ્ચેનું અંતર ત્રીસ સેન્ટીમીટર હોવું જરૂરી છે અને જો વાવેતર કાબુલી ચણાનું હોય તો બે ચાસ વચ્ચેનું અંતર પિસ્તાલીસ સેન્ટીમીટર હોવું જરૂરી છે. તો સામાન્ય રીતે બે છોડ વચ્ચેનું અંતર દસ સેન્ટીમીટર જેટલું રાખવું જોઈએ. તો બીજ માવજત માટે કાર્બોક્સિન, થાયરમ અથવા તો મેન્કોઝેબ જેવા ફૂગનાશકનો ઉપયોગ કરી બીજને જમીનજન્ય ફૂગ સામેથી બચાવી શકાય છે. અને આવી જ રીતના ચણાના પાકની વધુ સારી માહિતી મેળવવા માટે આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો અને હા, આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.